નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના કપાસની અપડેટ્સ, કપાસના બંને વાયદા બજાર અને કપાસના ભાવ કેવા રહ્યા છે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે એમસીએક્સ વાયદાથી શરૂઆત કરવાના છે, ત્યારબાદ કપાસના ભાવની માહિતી મેળવશું અને ત્યારબાદ કપાસના ભાવમાં વધારો કે ઘટાડો શું જોવા મળ્યું છે તેની માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાથી શરૂઆત કરવાની છે. તો એમસીએક્સ વાયદામાં ગઈકાલે મિત્રો મોટો ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ વાયદો એકસઠ હજાર સાતસો રૂપિયે બંધ થયો છે, જેમાં વાત કરીએ તો પાંચસો અને વીસ પોઈન્ટનો મિત્રો એક સાથે ઘટાડો થયો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, જ્યારે એમસીએક્સ વાયદો શરૂ થયો હતો ત્યારે બાસઠ હજાર એકસોથી શરૂ થયો હતો અને તેના હાઈની વાત કરીએ તો ત્રેસઠ હજાર નવસો સુધી એમસીએક્સ વાયદો બોલાતો જોવા મળ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની હાલ ખરીદદારી છે તે વધી ગઈ છે. સામે પક્ષે જે વેચવાલી છે એ ઘટી છે, પરંતુ સ્ટ્રોંગ બાય અત્યારે ચાલી રહી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદામાં થોડીક મોટી મંદી જોવા મળી રહી છે. ન્યૂયોર્ક વાયદો જ્યારે આપણે આ વિડીયો સવારનો બનાવ્યો હતો ત્યારે નેવું ડોલર આજુબાજુ જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ મિત્રો end of the day New York વાયદામાં ઘટાડો જોવા મળ્યો છે. ન્યૂયોર્ક વાયદો આ વર્ષે આપણે વાત કરીએ તો એકસો અને ત્રણ પોઈન્ટ એંશી ડોલર એનો હાઈ છે, પરંતુ ગઈકાલે જ્યારે તે ઓપન થયો હતો ત્યારે પણ સત્યાસીથી નેવું ડોલરની વચ્ચે થયો હતો અને જ્યારે બંધ થયો છે ત્યારે પણ એ જ ડોલરે બંધ થયો છે. જ્યારે આજે આ વાયદો બજાર ખુલવાનો છે ત્યારે તેનો આધાર કપાસના ભાવ ઉપર રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, કપાસના એવરેજ ભાવની વાત કરી લઈએ તો કપાસના એવરેજ પ્રતિ ક્વિન્ટલના છે તો સાત હજાર એકસો સત્યાવીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર પાંચસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો આઠ હજાર એકસો પાંચ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે ચાલી રહ્યા છે. આ સાથે સાથે ખેડૂત મિત્રો, તમને હજી પણ એક વાત આપણે કપાસની આવકોની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ જ આવકો જોવા મળી રહી છે. વીસ હજાર બેલની ગુજરાતમાં આવકો થઈ છે. હવે ખેડૂત મિત્રો, સૌથી અગત્યની વાત એટલે કપાસના ભાવની વાત. મિત્રો, કપાસના ભાવમાં વાત કરીએ તો મોટું ગાબડું જોવા મળ્યું છે. અંદાજે મને આપણે વાત કરીએ તો વીસથી પચીસ રૂપિયા એકસાથે નીકળી ગયા છે અને કપાસના જે ભાવ સોળસોએ પહોંચી ગયા હતા તે મોટાભાગના માર્કેટ યાર્ડોમાં ફરી પંદરસોની સપાટી પર આવી ગયા છે અને પંદરસો સિત્તેરથી પંદરસો નેવું વચ્ચે બોલાવા લાગ્યા છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે સોળસો ત્રીસ અથવા ચાલીસની આજુબાજુ કપાસનો સૌથી ઊંચો ભાવ બોલાયો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં આજે પણ નાની મોટી મંદીની શક્યતા વાયદા બજારના આધારે કહી શકાય છે. તો ખેડૂત મિત્રો, આ તો આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ, જય.